તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગંગથા ગામમાં કાથોડિયા ફળિયામાં ડામરીકરણ કરેલા રસ્તામાં ભ્રષ્ટાચારની ગંધ આવતા ગ્રામજનોએ નારાજગી વ્યક્ત કરી. ગંગથા ગામે વિકાસના કામો કરતા સરપંચ, કોન્ટ્રાક્ટર કે એજન્સી પર ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કરતા જણાવાયું હતું કે આ રસ્તો તો એક વર્ષમાં ખરાબ થઈ જશે એવી હલકી ગુણવત્તાવાળા મટીરીયલથી આ રસ્તો બનાવવામાં આવ્યો છે. ગામના લોકોની સુખાકારી માટે બનાવેલ રસ્તામાં નિમ્ન કક્ષાના મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી કામગીરી પૂર્ણ કરી દેવામાં આવે છે. આ બાબતે સ્થાનિક લોકોએ સ્થાનિક તંત્રના જવાબદાર અધિકારીઓને જાણ કર્યા હોવા છતાં પણ સ્થાનિક અધિકારીઓના પેટનું પાણી હલતું નથી.
हाँ, ऐसा डाबरा है ना, उसके ऊपर ऐसा पतला पतला माल डाल के गए। हम तो बोल रहे थे उनको कि डालो यहाँ पर, तो वो ऐसा कह रहा था कि खड्डे है बोले, सब तरफ है बोले।
क्या बोला उसने जब आपने बोला? हाँ, ऐसा है।
हाँ, तो बोले वो तो बोले सब तरफ देखने जावे तो बोले पूरना पड़े बोले, पर भर दे रहे हमारे से जितना हो रहा उतना, ऐसा बोल दिया उन्होंने।
जी।
तो ये बाई बोलने गई थी तो वो बाई को बोलता अभी तुम कुछ बोलो मत बीच में बोले, तो हमको हटा दिए थे उन्होंने उस दिन।
कैसा बना है बिहार में रास्ता कैसा है?
हमको तो नहीं पसंद है।
बिल्कुल नहीं पसंद।
नहीं, ऐसी जे नहीं, कहीं ये साल भी नहीं चलेगा, तुमको पूरी गारंटी दे रही ना, इस पे तो धूल आई जाएंगी उनाले में।
ये रास्ता कितने साल चल सकता है?
बराबर।
फिर ऐसी जे पतला जैसा जरा बनाते तो जरा अच्छा बनाते।
तो अभी आपकी क्या मांग है अभी?
હંસરાજ પાડવી સાથે દીપેશ વરવી, કુકરમુંડા, તાપી.